જય જિનેન્દ્ર. હું મંજુલાબેન દોશી, મારી ઉંમર છે 89. હું અભિમાન નથી કરતી, પણ મારો અનુભવ આપ સૌને આપવા માગું છું કે મારા શરીરમાં એક પણ દર્દનો પ્રવેશ થવા દીધો નથી. હું આપ સર્વને એ જ કહેવા માગું છું કે દર્દ થાય અને દવા લેવી એના કરતાં દર્દ ન આવે એની ટ્રીટમેન્ટ કરવી સૌથી વધારે જરૂરી છે. આજના યંગ જનરેશને જો અત્યારથી સાવચેત થશે તો પોતાની જાતને અમારી જેમ બચાવી શકશે. આજે હું તમને એક પ્રયોગ બતાવું છું જે તમારા શરીરની અંદર નાભીમાં ડૂંટીની અંદર એક સિર્ફ 4 ટીપા ખોપરેના નાખો, પગના દુખાવાની રાહત થશે. 4 ટીપા એરંડિયાના નાખો, તમારું પેટ સાફ થઈ જશે. 4 ટીપા ગાયના ઘીના નાખો તો તમે આંખના તેજ વધી જશે. અને 4 ટીપા જો રાઈનું તેલ નાખશો અઠવાડિયામાં 1 કે 2 વખત તો કોઈ પણ જાતનો વા થતો અટકી જશે.